સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાત્રિના ચાલવા નીકળેલ વૃદ્ધ મહિલાને રસ્તામાં વાતોમાં ભોળવી પાંચ લાખથી વધુ રકમના સોનાના દાગીનાઓ થેલીમાં મુકાવી દાગીના રાખેલ થેલી લઈ નાસી જઈ ઠગાઇ કરનાર પતિ પત્ની સહિત ત્રણ આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector કેડી રાઠોડ તથા ટીમે આ ઠગાઈના ગુનાના આરોપીને અંગે સીસીટીવી હ્યુમન સોર્સ આધારે સતત કરેલ તપાસ દરમિયાન એક ઓટો રિક્ષા શંકાસ્પદ જણાતા શંકાસ્પદ ઓટો રિક્ષા અને આરોપીઓને શોધી કાઢવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ રાખેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને પાણીગેટ ગૌરવ સોસાયટી રોડ પાસે આ શંકાસ્પદ ઓટો રિક્ષા, જેમાં એક ચાલક અને પેસેન્જર સીટ પર એક મહિલા અને એક ઈસમ બેસેલ જતા જણાતા, જેથી આ ઓટો રિક્ષાને ઊભી રખાવી તેમાં બેસેલ ઈસમ, જેમાં એક ચાલક ઈસમ શાહનવાઝ ફિરોજભાઈ શેખ અને સંજયનગર રહેવાસી ઝુંપડપટ્ટી દિનેશ મિલ સામે વડોદરા, મૂળ મહેમદાવાદ, જિલ્લો ખેડા તથા પેસેન્જર સીટ પર બેસેલ ઇકબાલ કમરુદ્દીન શેખ તથા સલમા વાઇફ ઓફ ઇકબાલ કમરુદ્દીન શેખ, ઉંમર વર્ષ બાવન, બંને રહેવાસી સેવાલિયા બસ ડેપો પાસે, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, કોસંબા, સુરત જિલ્લો હોય તેઓની ઝડતી દરમિયાન તેઓ પાસેની સોનાની વીંટી એક, મોબાઈલ ફોન નંગ ત્રણ, રોકડા ઓગણચાલીસ હજાર બસો મળી આવેલ. આ ત્રણેય પાસેથી મળેલ ઓટો રિક્ષા, મોબાઈલ ફોન, સોનાની વીંટી તથા રોકડ રૂપિયા બાબતે પેપર્સ કે આધાર પુરાવા રજૂ કરી શકેલ નહીં, જેથી આ ત્રણેયની સઘન રીતે વધુ પૂછપરછ દરમિયાન તેઓએ હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઠગાઈનો ગુનો આચરેલાની અને તેઓ પાસેથી મળી આવેલ સોનાની વીંટી આ ઠગાઈનો ગુનો કરી મેળવેલ દાગીના પૈકીની હોવાનું અને આ ઠગાઈનો ગુનો કરી મેળવેલ સોનાના દાગીનાઓ વેચી મેળવેલ રૂપિયાના પૈકીનો રૂપિયા તેઓ પાસેથી મળેલાનું તેમજ ઓટો રિક્ષા અને મોબાઈલ ફોનનો ઉપયોગ આ ઠગાઈનો ગુનો કરવા ઉપયોગ કરેલાનું જણાઈ આવતા, જેથી આ ત્રણેય પાસેથી મળી આવેલ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આ ત્રણેય સામે કાયદેસરની કાર્યવાહી કરી. વધુ તપાસ દરમિયાન આ આરોપીઓએ ઠગાઈનો ગુનો કર્યા બાદ વેચી નાખેલ સોનાની બંગડીઓ અને ચેનને કબજે કરેલ તેમજ આરોપીઓ અંગેની ખાતરી તપાસ દરમિયાન આરોપી ઇકબાલ અને તેની પત્ની સલમાનનાઓએ સન બે હજાર બાવીસમાં ગાંધીનગર જિલ્લાના કલોલ સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ અને આ ગુનાના કામે નાસતા ફરતા હોવાની હકીકત જણાઈ આવેલ. આ સમગ્ર તપાસ દરમિયાન હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઉપરોક્ત ઠગાઈનો ગુનો ડિટેક્ટ થતો હોય, જેથી આ અંગે હરણી પોલીસ સ્ટેશન તેમજ બંને આરોપીઓ અંગે કલોલ સિટી પોલીસ સ્ટેશને જાણ કરી આગળની વધુ તપાસ માટે હરણી પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં સોનાના દાગીના, જેમાં બંગડી જોડ એક, ચેઇન નંગ એક, વીંટી એક, તમામની કિંમત ઓગણીસ હજાર પાંચસો, રોકડા ઓગણચાલીસ હજાર બસો, મોબાઈલ ફોન જુદા જુદા કંપનીના ત્રણ, તમામની કિંમત પચીસ હજાર, ઓટો રિક્ષા બજાજ કંપનીની કિંમત રૂપિયા પંચ્યાસી હજાર, તમામ મુદ્દામાલની કુલ કિંમત છ લાખ અડસઠ હજાર સાતસો. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector N G Jadeja, police sub inspector K D Rathod તથા ટીમના હરિભાઈ, બિપિનભાઈ, હિરેનભાઈ, જયદીપસિંહ, પ્રણવભાઈ, હિતેન્દ્રસિંહ, રાજવીરસિંહ, ભૂપેન્દ્રસિંહ, જયદીપભાઈ, રાજવા, કોમલબેન અને નીતિબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.